આ એકતાની જ મજા છે. આ એક થઈને બે ને એમાં મજા આવે. ઘણી જગ્યાએ એમ જાય ને તો ઘણા એમ કે તમારા પ્રોગ્રામમાં માણસો ઘણા હતા. ના, માણા નહોતા, પબ્લિક હતી, માણા તો થોડાક જ હતા. એકતાની જે મજા, કાળમીન પાણો હોય ને, કાળમીન પાણો, એને શીણી રાખીને માથે ઘણ મારો ને તો એ શીણી ઠેકી જાય બાપુ. કાળમીન પાણામાં ગરે નહીં. અને બહુ મહેનત કરીને પછી એને તિરાડ પાડો ને, એ તિરાડ પાડો ને પછી પાણામાં જે માટી ભરાય ને પછી એમાં લાપડું મજા કરે. તિરાડ પડ્યા પછી બાપુ સમજી લેજો કે એક તમારું મારું કુટુંબ હોય ને એમાં તિરાડ પડે ને પછી બીજા આવીને મજા કરી જાય. એક લખી લેજો, એકતાની મજા છે ને આખી જુદી છે. ભલે પછી જેટલું આપણું કુટુંબ હોય ને એમાં બધા બુદ્ધિશાળી ન હોય, બધા પૈસાદાર ન હોય, બધા આવડતવાળા ન હોય, બધા રૂપાળા ન હોય, એ કુટુંબ પરિવારની બાપુ માલપા જે હોય બાકી બહાર ન દેખાવા દેવાય. એક કઠિયારો કુવાડા ટીપાવી નીકળ્યો ને તો જંગલના ઝાડવા રોવા માંડ્યા. મોટા ઝાડવા થઈ કે શું કામ રોવો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને વહેલો મોડો કાપી નાખશે. મોટા ઝાડવાએ કીધું કે એની તાકાત નથી, કુવાડાની તાકાત નથી, કઠિયારાની તાકાત નથી, પણ હાથા માલપા આપણા છે, જોજો. એ હાથા નો બનો કોઈ નો કાપી. એમ આપણા કુટુંબમાં જેથી વિખવાદ જાગે ને તેથી નજર કરજો, એકાદો હાથો આપણો હોય ને કોઈની તાકાત નથી બાપુ, કુટુંબ આમ લાંબો હાથ થાય પછી સમાજ કોઈ બી હોય કુટુંબને બાપુ માલપા જે હોય, બાકી હાજે વાળું પડે કે બે ભાઈ હોય ચાર ભાઈ હોય, બાર ઓટલા એક ઓટલા ઉપર બેહો ને દુનિયાના આંખમાં કણું ખટકે એમ ખટકે, મારા બેટા આમની એકતા, કોઈ તમારી સામું લાંબો હાથ ન કરે ભલા મને. પણ આખી દુનિયા રે મેળ હોય, હગા ભાઈ હારે મેળ નથી હોતો. લ્યો ગામ આખા ધુમાડા બંધ, આપણે પેલા તારા ભાઈઓ કે એના હારે મારે 4 વર્ષ ક્યાં મેળ છે, એટલે આના હારે જ મેળ રાખવાનો હતો. ગામ તો ખાઈને ખોદવાના તાર નથી. સત્ય છે નહીં, સમજાતું જ નથી. એટલે સવારે અમે કીધું કે માણા થઈ જાઓ બસ, તત્વમાં તપાસો. બાકી આમાં આ તો વર્ણ વ્યવસ્થા જાળવવા માટે બાપુ દરબાર ને કોળી ને ભરવાડ ને આ ને તેને બધું, બાકી કોઈ ઊંચું નથી ને કોઈ નીચું નથી ને કોઈને ઉપરથી ઘા કરી નથી નાખ્યા. બધાય માના ઉદર માંથી જ આવ્યા છે ને બધાયનું શરીર એક હરખું છે, બધાયનું લોહી એક. તમે ઈશ્વરી રચના જે કરી છે ને એનું તમે નું ગમે એટલો ઉપકાર માનીને તો બાપુ એના ઋણમાંથી છૂટી જ ન હોય કિરા. તમે ગમે એ કલરની વસ્તુ ખાઓ ને બાપુ લોહી માલપા લાલ જ બને. દૂધ ખાવ તો સફેદ હોય, ગોળ પીળો હોય, રોટલો લીલો હોય, પણ લોહી માલપા લાલ જ બને. તો માલપા ફેક્ટરી જેવી ગોઠવી છે, તમે કયો મને. આ આંખો બે ભગવાને આપી છે, તમે જુઓ એક આંખથી જોવો તો એક જ દેખાય, બે આંખથી જોવો તો એક જ દેખાય. ને હાઈવે માથે બે આંખોના બે ખટારા નો દેખાવા જોઈએ, પડી એમ લઈને ફટકાય તો ખબર પડે કે આ એક જ હતો. પણ જો કેવી કેવી ઈશ્વરે રચના કરી છે, પાછું એને ચાર્જિંગ નહીં કરવાનું, પાણી નહીં પૂરવાનું, બેટરી કોઈ લાઇટ નહીં, કઈ ચાર્જિંગ નહીં, કઈ નહીં. અને આમ નામ બાપુ બે દીવા ભગવાને આપ્યા, આખી દુનિયા તમે જોઈ શકો.
પણ આપણે તો બહાર જ રખડવામાં ઊંચા નથી. બે વ્હીલનું વાહન હોય, સાયકલ હોય, મોટરસાયકલ ઊભું રાખવું હોય ઘોડી ચડાવવી પડે. આ બે વ્હીલનું છે ને વાહન, ગમે ઊભું રાખવું હોય ઘોડી ચડાવવી પડે. જો કેવી ઈશ્વરે રચના કરી. તમે ખાવ છો એ હજમ કોણ કરે છે? તમે હુઈ ગયા પછી તમને ખુદને ખબર નથી હોતી હું ક્યાં હું. તમારા ઉપર નાગ વિયો જાય, તમારા ઉપર વીસી વિયો જાય, તોય ખબર ન રહે. તમારા શ્વાસા હાલે છે એ કોણ હાકે છે? અરે બાપુ, વિચારવા જેવું છે. મારા રામ, ઈશ્વરે જે રચના કરી છે ને, સવારામ બાપાએ હાથ સલામ કીધી ને, એમાં ચોથી સલામ કીધી. ચોથી સલામ ચાર ખાણી એક બીજની જગબંધાણી પરખો અવિનાશી છે. એમાં ચોથી સલામનો મોટો મહિમા. ચાર ખાણીની દુનિયા છે. ઓરથી, ગર્ભથી, ઈંડાથી ને પાણી. ઓરથી જન્મે ને પશુ, ગર્ભથી જન્મે માણા, ઈંડાથી જન્મે પક્ષી અને પાણીથી જન્મે ઈયળ, મચ્છર, માયક. આ ચાર ખાણીની દુનિયા. બાકી દેખાય એ બધું આપણે બનાવ્યું. હવે આમાંથી આપણને કઈ ટપા જ નથી પડતી. સાચું હોય છે ખોટું હોય છે, સાચું હોય ખોટું, પણ તને તારો આત્મો શું કહે છે એ કે ને. તારો આત્મો કઈક સાચું તો સાચું, ખોટું તો ખોટું. આની પાસે પુરાવો તો કોઈની પાસે કઈ છે નહીં. રામ વનમાં ગયા તા એ આખી દુનિયા કહે છે એટલે હું કહું, બાકી રામ વનમાં ગયા તા હું અહીંયા નહોતો. હો વાત નહીં, એક વાત. તમે માનો તો હા, ન માનો તો ના, આપણે કઈ કોઈની પાસે લેવા દેવા છે. પણ બાબુ, એક ભજનનો પાવર હોય કે તમે બેઠા હોય ને તમારા એક અંદર આત્માનો ખોરાક ભજન છે. તમને ટાઢ વાતી હોય ઓઢો ને એટલે શાંતિ મળી જાય. તરસ લાગી હોય પાણી પીવો શાંતિ થઈ જાય, ભૂખ લાગી હોય ખાઈ લ્યો એટલે શાંતિ થઈ જાય. પણ આત્માને બાપુ ભજન કરો તો જ એ ભૂખો મટે. આત્માને ભજનનો ખોરાક છે. તમે ભજનમાં બેહો ને બાપુ, તમને ભલે કાંઈ ન મળે, ઉજાગરો થાય, થાકી જાઓ, પણ તોય અંદરથી બાપુ આત્માને ટાઢક થાય કે આજ મજા આવી. આ ભજન છે એનો ખોરાક છે. અને ભજનનો બાપુ જો ભાવ હોય ને તો સવારે તમે જેટલા વાગે જાગતા હોય એટલા જ વાગે જાગો, કોઈ મોડું ન થાય. ભજનમાં જો તમને ભાવ હોય ને ભજનમાં પ્રેમથી બેઠા હોય તો. એટલે સવારે આમ છેલ્લી ઘડીમાં કહે છે, ઉલટા પવનમાં આનંદ વર્ત્યો રમતા દિન રાત, દાસ સવો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વાત. સંતોના તો રુદિયા રોયા. અમારે કોકને કહેવું છે પણ કોઈ સાંભળવા જ રાજી નથી. કોને કહેવું બાપુ? રોઈ રોઈને રોઈને ગયા. સતાર બાપુની વાણી કે ને, જેને જેને કહું એ કયું ન માને મૂર્ખો ઘડી મને મારે છે, લાતું નથી રહેવાતું, હવે નથી રહેવાતું. જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો ભીતળ જલે. અમરમાની વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ. સંતો તો બાપુ રોયા આપણને માર્ગે ચડાવવા. પછી છેલ્લે સવારામ બાપાએ કીધું કે મરવાઈ દો આમને, કરોડોમાં કોકને સમજે, લાખોમાં નહીં કરોડોમાં, હજી આપણું નામ નથી એમાં. તો આપણે આ નથી માનતા એનું તો નામ ક્યાં હશે? કહો તમે, આપણે હિસાબ મારો તો સવારામ બાપાએ પરફેક્ટ કીધું કે આ કરોડોમાં કોકને સમજાય છે. હવે આ વાયલા વાળાને આપણને એમ થાય કે આમનું શું થાય છે? હું એટલે મહાપુરુષો રોઈ રોઈને ગયા. તમને મને કે મારી સવારામ બાપાએ એમ કીધું કે ઈશ્વરને હું તો બે રાત નદી ભેગા રમતા હતા, પણ મને કોઈક સરનામું પૂછે તારે કહું ને કે આ છે, મને કોઈ પૂછતું જ નથી. મને કોઈ પૂછે તો એને પરફેક્ટ સરનામું આપું કે અહીંયા જ રહે છે, પણ કોઈ મને પૂછતું નથી, મારે કોને કહેવું? અરે સંતો રોઈ રોઈને ગયા ભલા મને.
દાસ જવો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વાત, એ યવ ઘાયલ ગાને વખાણે વખાણે રે જી, એ ખોજો તો તમને તમને ખબર્યું રે પડે, એ એવો ગુરુ ગમ પ્યાલો પીયો પીયો. અને કરો એ જીવડા ધર્મની વાઈ વાત રે, આવા અંતરના પડદા રે સ્વામી અળગા કરો. જવી દેવી તમ ઘરની નાર રે, આવો સીતાજી પૂછે રે હરિ રામ ને, આવો સીતાજી પૂછે રે શ્રી હરિ રામ ને, એ જી રામ ને. નિર્વાય માત કી, સોનલ માત કી, રામદેવજી મહારાજ કી, ગિરનારી ગુરુદત્ત મહારાજ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ.